બાળ સંમેલનનો કાર્યક્રમ થોડોક સ્ટોપ દઈ અને અત્યારે આપણે પાછા સમાજ આવી ગયા છીએ, કારણ કે હવે આપણે Dwarka મંદિરે જવું છે. પરબતભાઈને બધા આવ્યા છે તો આપણે આરતીમાં બધે જવાનું, દર્શન કરવા પાછા જવાના છે. તો આપણા સમાજ આવી ગયા, માલ સામાન મૂકીને અને પાછું આપણે જવાનું છે. તો મિત્રો મંદિરેથી દર્શન કરીને પાછા આપણે સમાજ આવી ગયા હતા. સમાજેથી હવે અત્યારે જમવા જવું છે બધાને. જો બધા હાલો ભાઈ જમવા જવું ને, ફૂલ લાગી ગઈ છે.
ભૂખ લાગી ગઈ ફૂલ હવે. હા, અમારાથી બહુ એમ કહેવાય નહીં કે તમે હેને હાલો ખવડાવો અમને, કેમ કે એ અમારા મહેમાન છે એટલે અમારાથી બહુ એવું ફોર્સ ના ના
પરબતભાઈને અમારે અટાણે ના ના અત્યારે બધા હરખા. અમારે ખાસ કરીને આ ભાઈને વધારે ભૂખ લાગી છે, કારણ કે બપોરે નથી ખાધું.
ભૂલી ગયો તો.
ભૂલી ગયા હતા ને, ખાતા વાણા ભૂલી જાય તો હું હું ન ભૂલે. આપણે આવી ગયા છીએ હોટલમાં જમ હોટલમાં જમવા આવ્યા છે. પરબતભાઈ આપણે અટાણે મેનુ જોવે ભાઈ કંઈક
શું કરે એ ભાઈ એમ કે ભાઈ તમે તમારે જે ખવડાવવું હોય તો ફરજિયાત તમારે જે કરવું પડશે.
એ તો તમારે જ મગાવવું પડે ને યાર, આપણે ગમે હાલ છે અટાણે. મને પૂછતા નહીં શું મગાવવું નહીં,
એ ભાઈ કે તમે જે ખાવું હોય બોલો. તો હવે
તમારે જે પૂછવું હોય ને આ ભાઈને પૂછ લેજો.
એ ભાઈ અમારે શું છે મેન છે.
હા દીપભાઈને. બસ અમે કોઈ નહીં બોલીએ કઈ,
અમે થોડુંક કરી લઈ પાછા આવો.
બરાબર ને? એસડી ભાઈ હું
આમાં આપણું થયું પાછા બે બ્લોગરોનું કન્ટેન્ટ કાઢી જાય.
એમ નહીં, તમારે શું હાલ છે એસડી ભાઈ?
હવે કઈ સિલેક્ટ કરો ને યાર.
જમવાનું મિત્રો આપણું આવી ગયું છે, પણ આવ્યું છે બહુ મોડું, કારણ કે આ લોકો બધા એના ટાટા વધારે છે. બરાબર ને પરબતભાઈ?
ટુ જી હાલે અહીંયા જી, એટલે બહુ ધીરું ધીરું આવે છે.
ટુ જી હાલે છે. જમવાનું આવી ગયું છે. હાલો એસડી ભાઈ ચાલુ કરજો, મેન તમે ભૂખાથી આવી છો, ઝડપ કરો. ટેસ્ટ એને કરવા દેવે ને ખબર પડે ને કેવું છે.
જો સારું હશે ને તો અમે નામ દેવું હોટલનું, ટેન્શન ના લેજો. ભલે ટુ જી છે પણ વાંધો નહીં, એમ ટેસ્ટ કરી લઈ પછી તમને કઈ
હા સારું હાલો મિત્રો, મસ્ત મજાનું જમવાનું આવી ગયું, જમી લઈએ હવે. આપણે પંજાબી મસ્ત મજાનું ખાઈ લીધું છે, પણ બહુ થોડું ખાધું છે, એટલું બધું ખાધું નથી. અત્યારે પછી આપણે બધે ઢોસા મગવી લીધા છે. ભાઈ પંજાબી તમને કેવું લાગ્યું છે?
બહુ વાંધો નતો, આપણે બિલ ટાણે ખબર પડી કયો વાંધો હતો ને કયો નતો.
હા અટાણા તો ઢોસા મગવી લીધા છે, ઢોસાનો ટેસ્ટ કરીએ અમે. આ બે છે ને અમારે બધાને મોઈનો ચાલુ કરી દીધું છે યાર, વાટે નો જ હોય
ખાવા
નાના ટુકડા બનાવી ખાધા ભેગું.
હે.
નાના ટુકડા બનાવી ખાધા ભેગું.
ના ના યાર કાંઈ વાંધો નહીં યાર, હશે ભાઈ હસ્તી માણા.
આમ જો આમ ગરીબ માણસ હાવ આછા આછા રોટલા ખાય, આમ જોતા તૂટતા જાય એવા રોટલા ખાય, હાવ ગરીબ છે.
હા હા
થોડાક સાથ સપોર્ટ આપો તો અમે આગળ આવી થોડા ગરીબ માણસ.
હા એવું કઈક કરો, થોડાક ડોલરમાં વધારે કરતી હોય એટલે હાલે. તો હોટલે મિત્રો આપણે મસ્ત મજાનું જમવાનું હતું, જમાઈ ગયું છે. તો હવે પાછા નીકળી જઈએ. આ ભાઈ જો, આ ભાઈ જ ભૂખા હતા મારે વધારે, બિચારા બપોરે ખાવાનું ભૂલી ગયા હતા.
અમે
નહીં ભૂલ ને હવે, ટ્રાફિક જામ બહુ છે ભટકાની એમાં.
હા, એમાં ધ્યાન રાખવું.
બધા એક નંબર જમી લીધું છે.
બે નંબર બે.
બે નંબર જમ્યું? વાહ વાહ.
પંજાબી ને એક ઢોસા.
આ એક ઢોસા જોઈ ભૂલાઈ ગયું પાછું. કારણ હું જમાઈ વધારે ગયું ને યાદ નથી રહેતું કઈ. હવે પાછા સમાજ બાજુ નીકળી જઈએ. તો સમાજ પાસે આપણે પૂગી ગયા છીએ. અહીંનો બધો કાર્યક્રમ ને તમને પ્રોગ્રામ ને બધે બતાવીએ.
બોલીએ શ્રી દ્વારિકાધીશ કી જય. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણા તમામ બાળ કલાકારોને આપણે સૌ વધાવીએ. હું આગેવાનોની સમક્ષ એક વાત મૂકવા માંગુ છું કે આ બાળકોએ જે છેલ્લે સરગમનું નોટેશન ગાયું, સારેગામા પધનિસા જે સરગમનું નોટેશન ગાયું, એ નોટેશન મુળુભાઈ એક જ ટેકની અંદર એક વખત શીખવાડ્યું અને એક જ ટેકની અંદર આ છ એ છ બાળકોએ એકદમ અદ્ભુત રીતે, કદાચ સાધના સરગમને યાદ કરીએ તો તમામ બાળકોને વિનંતી છે કે તાત્કાલિક પોતપોતાની જગ્યાએ બેસી જાય અને બિલકુલ પણ એક પણ શબ્દનો અવાજ ના હોવો જોઈએ. ब्रज मथुरा वृंदावन से जो भी यादवंशी भाई बहन यहाँ पर उपस्थित है, उन सबका एक बार हम सभी ब्रजवासियों से कि आप सभी माताएं बहनें जितने भी है, आप यहाँ पर आइए और हमारा Dwarka मतलब हमारा गुजरात, यहाँ का जो यदुवंश है उसके साथ भगवान श्री कृष्ण की जन्मभूमि और भगवान श्री कृष्ण की कर्मभूमि का एक अद्भुत समन्वय आज आप सबके माध्यम से यहाँ से हो रहा है, तो उस शुभ घड़ी में आप सब शामिल हो, इसलिए हम मैं विनंती करता हूँ सभी ब्रजवासी भाइयों बहनों से और साथ में हमारी टीम एकलांश की।
કરીએ સુરમાં આંગણે રમે આહિરને આંગણે રમે, આંગણે રમે નાનકડો નાનકડો નંદલાલ આંગણે રમે. હા.
તમે ભજે વ્રજની વાળા રે કનૈયા મુરલી વાળા રે. અને રૂડો આનંદ એ છે માલદેવભાઈ, મારા બાપ જ્યારે અહીંયા મહારાજ જ્યારે થયો ત્યારે જે ભગવાનનું આવાહન જે તમારા દ્વારા કરવામાં આવ્યું, મને કહેવા ગયો કે જે દિવસે કુરુક્ષેત્રના મેદાનમાં નારાયણ ખુદ જ્યારે એમ કહેવાય વિરાટ રૂપમાં જ્યારે અવતર્યો હતો અને અર્જુનને ગીતા કહેવાનો જેટલો ભાવ હતો ને એ ભાવ સાડા પાંચ હજાર વર્ષ પછી ગયા વર્ષે એમ કહેવાય ગયો કે સાહેબ મહારાષ્ટ્રમાં માલદેવભાઈ આપના નાદથી નારાયણ ખુશ હતો અને આવો જે રૂડો અવસર થયો અને આ વખતે પણ આવા બાળકોથી જે શરૂઆત થઈ છે એના માટે ખૂબ ખૂબ મોજની આનંદની વાત છે. એટલે ભાવથી એકવાર આમ હાથ ભલે તૂટી જાય. તને ભજે વ્રજની માળા રે વાલીના મુરલી વાળા રે, તને ભજે વ્રજની માળા રે વાલીના મુરલી વાળા રે, તમે છો રંગે કાળા રે વાલીના મુરલી વાળા રે, વાલીના મુરલી વાળા રે, મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે. બોલ દ્વારકાધીશ.